સુરતમાં લોકોએ દાખવેલી હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી. કાપોદ્રામાં મિત્ર સાથે બાઇક પર જતી યુવતીને ચપ્પુના ઘા માર્યા. કાપોદ્રાની 19 વર્ષીય વિદ્યાર્થીની છઠ્ઠી તારીખે બપોરે કોલેજથી તેના મિત્ર સાથે બાઇક ઉપર ઘરે આવી રહી હતી. એ સમયે ચાર રસ્તા પાસે રિક્ષામાં બેસીને હુમલાખોર રિતિક વસાવા આવ્યો. યુવતી જે બાઇક ઉપર ઘરે જઈ રહી હતી તેને હુમલાખોરે લાત મારી, જેના કારણે યુવતી સહિત બંને જણા બાઇક ઉપરથી નીચે પટકાયા. ત્યારબાદ તરત જ હુમલાખોર રિતિક વસાવાએ પોતાની પાસેથી ચપ્પુ કાઢી યુવતી ઉપર હુમલો કર્યો. મારો ફોન ઉપાડતી કેમ નથી એવું કહી ચપ્પુ મારી દીધું. જો કે પોતાની ઉપર હુમલો થતા યુવતીએ બૂમાબૂમ કરી, જેથી તરત જ નજીકના લોકો ભેગા થઈ ગયા. આ પહેલા હુમલાખોરે યુવતીને આંખના ઉપરના ભાગે અને હાથ તેમજ મોઢાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દેતા ગંભીર ઈજાઓ થઈ. ટોળાએ હુમલાખોરને પકડીને તેના હાથમાંથી ચપ્પુ છીનવી લીધું. પછી 100 નંબર ઉપર ફોન કરીને પોલીસને જાણ કરી. વરાછા પોલીસ આવી ગઈ. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદના આધારે 24 વર્ષીય રિતિક વસાવાની સામે ગુનો નોંધ્યો અને લોકોએ દાખવેલી હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી ગઈ.